तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો ડેમો મિત્રો જોરદાર સ્ટેટસ ચોથી લાવ્યો રૂપિયા પોણી જેમ વાપરે છે વાળું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે મિત્રો ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. આ રીતે મિત્રો ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે. આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર લખેલું, ડોટ ઇન જોઈ લેવાનું, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું છે મિત્રો. આના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોશું આપણે. મિત્રો આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરવાનું અને સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં કોડ લખીશું મિત્રો આપણે. મિત્રો કોડ લખીશું ત્રીસ ચોપન. આ રીતે ત્રીસ ચોપન લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે પહેલું આર્ટિકલ દેખાશે મિત્રો. લોડિંગ લીધા પછી પહેલું આર્ટિકલ દેખાય એ આર્ટિકલ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે એડ આવશે, એડના અહીંથી સ્કીપ કરી લેવાની. સ્કીપ કરશો એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા મિત્રો ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે, એના પર ટચ કરી ફૂલ ફૂલ પ્રોજેક્ટને એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. નીચે ફોન્ટ આપેલા છે, ફોન્ટ પણ ડાઉનલોડ કરી એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો ફોન્ટને પણ. તો આ રીતે બંને પ્રોજેક્ટ અને ફોન્ટને એડ કરી લેવાના એલાઇટ મોશનમાં. મારે ઇમ્પોર્ટ કરેલો છે ફૂલ પ્રોજેક્ટ એટલે એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જાઉં છું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. પ્રોજેક્ટ પર ટચ કરશું એટલે આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો, તમારા પ્રોજેક્ટ દેખાશે મિત્રો આ રીતે. તો આપણે જે ગૂગલ પર જે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરે એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ઓપન કરશું એટલે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે આ રીતે મિત્રો. ખાલી તમારો તમારો ફોટો એડ કરશો એટલે સ્ટેટસ આપણું રેડી થઈ જશે મિત્રો આ રીતે. અહીંયા મારા નામનો લોગો છે, તો લોગો ચેન્જ કરવા માટે મિત્રો અહીંયા આવી જવાનું, Thakor Technical પાંચ લખેલું હશે મિત્રો. અહીંયા આ લેયર પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને તમારું નામ લખી લેવાનું. આ નામ કટ કરી એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું, બેક જવાનું. આ ફોન્ટ ના આવે તો ફોન્ટ આપણે આપેલો છે, કઈ રીતે ડાઉનલોડ કરવો એ શીખવાડી દીધું છે મિત્રો. અહીંયા ડાઉનલોડ કરી ઇમ્પોર્ટ કરી લેવાનો. ફોન્ટ ઇમ્પોર્ટ કરવા માટે અહીંયા ટેક્સ્ટની લાઇન પર ટચ કરીશું, એડિટ ટેક્સ્ટ પર જવાનું, અહીંયા આ લાઇન પર ટચ કરવાનું મિત્રો. ફોન્ટનું નામ શ્રીખંડ છે મિત્રો, રેગ્યુલર શ્રીખંડ રેગ્યુલર, એના પર ટચ કરી દેવાનું. અહીંયા વ્યૂ ઓલ ફોન્ટ પર જવાનું, અહીંયા ઉપર ત્રણ લાઇન પર ટચ કરવાનું અને અહીં ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ કરી દેવાનું. તમારે જે ફોલ્ડર પર ફોન્ટ હોય ફોલ્ડર પર જે ફોન્ટ એડ કરી લેવાનો. એટલે આ રીતે પ્રોસેસ કરી ફોન્ટ એડ કરી લેવાનો. અહીંથી બેક જઈશું. બેક ગયા પછી અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું મિત્રો. સર્ચ કરી શ્રીખંડ લખશો એટલે ફોન્ટ આવી જશે. ફોન્ટ પર ટચ કરી એડ કરી લેવાનો. ઓકે આઇકન પર ટચ કરી દઈશું, બેક જઈશું. આ રીતે ફોન્ટ એડ કરી લેવાનો તમારી રીતે મિત્રો. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું. હવે આપણે ફોટો એડ કરી લઈશું. સોંગને પહેલાં આવી જવાનું, ફોટો એડ કરવા પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર જે ફોટો એડ કરી લઈશું મિત્રો. તમારો કોઈ પણ ફોટો એડ કરી શકો છો મિત્રો તમે. આ રીતે ફોટો લીધા પછી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે ફોટાને ઝૂમ કરી લઈશું. ઝૂમ કર્યા પછી પહેલા નંબરના ઓપ્શન પર જવાનું અને આ રીતે ફોટાને એડજસ્ટ કરી લેવાનું મિત્રો આપણી રીતે. એડજસ્ટ કર્યા પછી બેક જઈશું, સોંગની લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરવાનું, ઓપ્શન દબાઈ દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો. સોંગની પહેલાં આવી જવાનું. હવે ફોટાને દબાઈ રાખવાનું, આ રીતે નીચે લાવી દેવાનો ફોટાને મિત્રો. આપણે સોંગની ઉપર લાવી મૂકી દઈશું આ રીતે. આ રીતે ઇફેક્ટની અંદર જતો રહેશે ફોટો મિત્રો આપણો. ઉપર જવાનું મિત્રો, અહીંયા પાર્ટિકલ ઓપ્શન તેના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો, જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દઈશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.